Fun Rang News.
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. ઇઝરાયલ અને હમાસ વચ્ચે ચાલી રહેલા યુદ્ધમાં મારા ગયેલા પેલેસ્ટાઇનીઓની સંખ્યા 40,000ને પાર. તાઇવાનના હુઆલિન શહેર પાસે 6.3 રેક્ટર સ્કેલનો ભૂકંપ આવ્યો. હજી કોઈ નુકસાનના સમાચાર નથી. થાઇલેન્ડના નવા વડાપ્રધાન બન્યા શીનાવાત્રા. પિતા કાકી બાદ એક જ પરિવારના ત્રીજા વડાપ્રધાન. પાકિસ્તાનમાં મંકી પોક્સનો પહેલો કેસ નોંધાયો. કોરોના જેવી વધુ એક મહામારીની આશંકા. ભારતના મહત્વના સમાચાર. ઉજ્જૈનના મહાકાલ મંદિરમાં શ્રદ્ધાળુઓના ભગવાનનું નામ લખેલા ચડ્ડા ઉતરાવી સ્ટાફે શોભનીય કપડાં પહેરાવ્યા. મહારાષ્ટ્ર થાણેમાં ત્રણ શખ્સોએ પેકેજિંગના ધંધામાં નફો આપવાની લાલચે વેપારીને 21 કરોડનો ચૂનો ચોપડ્યો. ઇસરોએ દેશના સૌથી નાના રોકેટ એસએસએલવીથી અર્થ ઓબ્ઝર્વેશન સેટેલાઇટ 8 લોન્ચ કર્યો. કોલકાતા રેપ મર્ડર કેસમાં રાધા ગોવિંદકર મેડિકલ કોલેજના પૂર્વ પ્રિન્સિપલ સંદીપ ઘોષની અટકાયત. ગુજરાતના મહત્વના સમાચાર. ahmedabadમાં ગેરકાયદે ખડકાયેલી 14 ટ્રાવેલ્સની ઓફિસ સીલ કરાઈ. વડોદરાના મૈનાક પટેલનું અમેરિકાના નોર્થ કેરોલાઇનામાં લૂંટારા સગીરે કરેલા ગોળીબારમાં મોત. rajkotમાં ઉછીના નાણાં પાછા માંગતા ઉશ્કેરાયેલા મિત્ર અને તેના સાગરીતોએ ચાકુના ઘા ઝીકતા પોલીસ પુત્રનું મોત. વડોદરામાં પોલીસ કમિશનરની સાંસદ અને ધારાસભ્યો સાથે બેઠક બાદ આવતીકાલથી ગણેશ આગમન યાત્રા કાઢી શકાશે તેવો નિર્ણય લેવાયો. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને.
Funrang News.
પછી મજા કરો ને યાર.
Funrang News. Funrang News. Funrang News.